તો હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે પાછા હતા એ ઠકાણે. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી અને મારા દોસ્તી વિલેજ બોયમાં બધાનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે. આપણે કાયમ વિડીયામાં આમ છે ને તેમ છે ને પરિચય હાલતા હશે, આજ પરિચય નથી હાલવાનો. આજ આપણે સીધે સીધું કાનડા વિશેની વાતો કરવાની છે. બસ, તો બનાવી રહ્યો મારા વ્લોગમાં. તો બીજું તો શું કહું, આ દાદો આવી રહ્યો છે ને દાદાને આપણે ગાયને કદી સોંગ ગવરાવ કાનુડાનું, એટલે મજા આવી જાય એમ, બીજું કાંઈ નહીં. અત્યારે તો ટ્રેન્ડિંગમાં હાલે, તમને ખબર છે ને કે કપડાં મેચિંગ કરવા મારે. હે, કપડાં મેચિંગ હાલે રૂ. આવ્યો આવ્યો જો દાદો આવ્યો ને, હાથમાં કાં ખેજો. એ કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. પછી શેતરના સિદડે ગધેલી સોગન સીધ ભૂલાયા રે. કયો ગાયન ગાય છે? હા, એ ઘરની પાછળ આંબલો અને કુકડે મેલું એડું, એના ઘરની પાછળ શેડો. ભૂલી ગયો એમ ના આવે નહીં. મારા જાડિયા જમાદાર, બધા ગામના હવલદાર. એ આયા આયા કોણ ઉડાન દાડા અરે મેલવા આવો. એ કાન ચડા કદમની ડાર હેઠા ઉતરો ને. ભલે બેઠા હોય, હેઠા ઉતરીને આપણે શું કામ એલા? કાન હાથે નાથે પહેરે જો બાપુ, આગળ ગાર્ડન વાર પહેરેલો જુઓ ને, હે ને આમાં દેખાય બધું તો એ ભાઈ. અને હા, આજે આજે ઇધર આજા આવી ગયો છે અમારી સાથે. અમનો ભૂલકણો તો આજે નથી આવ્યો, પણ દાદો કોમેડી છે અમારી સાથે, બહુ મજા આવી જશે એમ. તો
જય માતાજી મિત્રો, હું અમે આવી ગયા ફરી વાર એક નવો રેસીપી કહો કે મસ્ત મસ્ત એવો બ્લોક લઈને.
આ બે જા, આ બે જા અને એક આ પબ્લિકને સંભળાવી દે. આ બે જા.
શું બરાબર? તો આપણે હવે આ બધા તો બે છે, બે બે સાઈડમાં બે અને બ્લોક ઉંબરાશે એમ.
બ્લોકમાં તમારે શું વાપરવું છે? આ બ્લોક બધા છે જ નહીં.
કાનડા વિશેની વાત, પબ્લિકને કાનડા વિશેની વાત કરવાની છે, એટલે કાનડા વિશેની જ વાત, બીજી વાત કોઈ.
બસ કાનુડા વિશે વાત કરવા જઈએ તો ચલો મિત્રો, કાનુડો તો હવે કે આઠમ આવેલી છે, બર્થડે બર્થડેમાં તો આપણને કંઈ ખબર નથી પડતી, પણ
થોડોક આમ ફ્રેશ ફોટો રાખો એટલે દેખાય તમારે.
અલા દેખાય એમાં બધાને ખબર છે કે આ દાદો આ રહ્યો બાંખા જ મારતો હોય.
વાહ વાહ, બસ. બીજું
અને બીજી વાત એ કે જો ગોકુળ આઠમ આવેલી છે, પણ ખાસ કરીને મારા મિત્રોને એ કે તમે તો શું કહેતા હશો, અમારે તો અહીં કને જુગાર તો નહીં રમવાનો, પણ અમારે તો અહીં કને કહેવામાં આવે છે દહાકોટ કહેતા હોય ઘણા, અને ઘણા મેડી કહેતા હોય છે.
જુગાર, જુગાર બાજી
આમ કે એ
રમી છે, કોઈ રોન પોલીસ છે, આવા બહુ.
એ એ એ આપણે એમાં રસ નહીં લેવાનો, આમાં એવો રસ લેવાનો કે જો અમે તો દહાકોટ રમીએ બરાબર, એના માથે જેના માથે કોટ જાય એના માટે સિંગ ખાવાની અમે શરત રાખીએ. આવો આમ કે હું તો નથી રમતો, મને પત્તામાં નથી ખબર પડતી, પણ રમેરા એ લોકો એમ કે ગામમાં ચોરે ભેગા થઈ અને મોટા મોટા વડીલો દશાકોટ મેડી જે કહેતા હોય તમે એ રમતા હોય છે. અને આપણે પત્તાવાળા તો રસ લેતા નથી. અને રહી વાત એક આઠમની કે મિત્રો, આઠમ એક બહેનો માટેનો નવો ઉત્સવ છે અને ભગવાન માટેનો આપણો તહેવાર કહેવાય કે જન્માષ્ટમી એટલે આઠમ, એટલે દરેકને પાળવો અને મજા કરવી. અને ખાસ કરીને કે મારી કે હું દારૂ તો નથી પીતો, પણ એમ કે ઘણા લોકો પીતા હોય છતાં એમ કે પીવે અને આડું અરવું બધું જે તે બોલે એના કરતાં હે ને વ્યવસ્થિત એ ઢોલના ઢીસાકા ઉપર ના રમ્યા એ આયા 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 કાનુડા ન દાડા પિયર મન મેલવા આવો.
હા હા હા,
પછી આમ ઘરવાળા આપણા કહેતા હોય, બેન હોય કે ઘરવાળા હોય, બેન જ કહેવાય ને, મારે તો કંઈ ઘણું કહેવાય નહીં.
વાહ વાહ, શાબાશ. હમ
એટલે બેનને જવું હોય તો પ્રેમથી મેલજો, બે પાંચ દાડા રમી આવે અને તમે પણ ભેગા જાજો અને હાહરામાં જાય એની મોજ, પાંચ દાડાની એ કાનુડા જન્માષ્ટમી મજા કરી આવો.
હમ
બીજું તો ઘણું હું કહું છું, બસ ને.
બરોબર. તો દાદા આપણે બહુ મજા આવી વાત કરી. તો આવાના વ્લોગમાં આપણે આવતા ફરી મળીશું, ત્યાં સુધી વિરામ આપીશું. જય માતાજી.